અંગનાગોલ્ડ દાણાદાર ખાતર અત્યારે ટોટલી બેગ જાય છે ત્રેસઠ બેગ જાય છે અને રૂટ છે ભાણવડ જામખંભાળિયા તાલુકાવાળો. એમાં આજે છે એ વીસ ચાલીસ બેગ છે હર્ષદભાઈની, જે છે કાકા સિંહણ ગામ છે, ચાલીસ બેગ એમની, કારણ કે ત્રણ વર્ષ બે વર્ષથી આ ખાતર વાપરે છે. પછી છે આપા લાખાહર વચ્છીભાઈનું, જો કે એને દસ બેગ એની છે. આહિર સિંહણ છે પાંચ બેગ, અને એક પોરબંદરવાળા ભાઈ છે આપણા રાજભાઈ મોઢવાડિયા, એ ભાણવડ લેવા આવે છે. એટલે આ જૂના જ કસ્ટમર છે જેમને બધાએ ચોમાસામાં વાપરેલું છે, એ જ રેગ્યુલર કસ્ટમર પાછા આપણી પાસે અત્યારે શિયાળુ સિઝન માટે લેવા આવ્યા છે. એટલે ખાતરના રિઝલ્ટ તમે જોઈ શકશો કેવા મળે છે. એમ છતાંય આપણી પાસે યુટ્યુબની અંદર ઘણા બધા વીડિયો છે, અવારનવાર આપણે ગ્રુપના માધ્યમથી મોકલતા હોય છે. એટલે કોઈ પણ પાકની અંદર નવા કસ્ટમરે વાપરવું હોય તો અડધામાં જ ઉપયોગ કરવાનો, એટલે જેથી કરીને ખ્યાલ આવે કે અંગના ગોલનું રિઝલ્ટ કેવું મળે છે. Krish Organic Upleta નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર અને આજની તારીખ છે છવ્વીસ અગિયાર બે હજાર ને પચીસ.